કેમ છે મહાદેવ? આ અમારે એક મિત્રનું જૂનું ઘર છે, મકાન. એટલે વર્ષોથી સુરત, એટલે સુરત વૈયા ગયા છે અને આ બંધ મકાન પડેલાની હાલત તમે જોવો અત્યારે. આ મકાનો બધા ગામડાની અંદર હવે ખંડેર થવા માંડ્યા છે. બધાય સિટીમાં પોતાના બિઝનેસ માટે લાગી ગયા હોય, એટલે મકાન જોવો તમે. આ વર્ષો તો અમારે એક મિત્રનું મકાન છે. આજે અમે ગામડે આવ્યા હતા એટલે એના મકાને આવ્યા હતા. મકાન
ગામડાની આ હાલત થઈ હવે.
ગામડાની હવે તમે જોવો. કાળવા કાકા, શું કહો તમે?
આ હાલત થઈ છે ગામડાની હવે.
આ બધા મકાન આ 20-25 વર્ષ લગભગ એમનેમ હશે. બોલો ભગત, તમારું શું કેવું છે હવે આ ગામડામાં મકાનો, માણસો?
હવે આ ગામડાની અંદર કોઈ માણસો રહ્યું નથી. 25-25 વર્ષથી બધા શહેરમાં વહી ગયા છે અને મકાનની હાલત જો આવી થઈ ગઈ છે.
ખસ્તા હાલત થઈ ગઈ.
જો.
હા, જર્જરિત મકાન થઈ ગયા છે, કોઈને ગામડામાં રહેવું નથી.
લે બાપુ, આમ લઈને બે શબ્દ એ બોલે. ભાવેશને કે ભાવેશ બોલે બે શબ્દ. ઉપરનો ભાગ દેખાય.
જો, અહીંયા જે સ્થાનિક હતા એટલે રહેતા હતા, તે આવી મકાનની હાલત નહોતી, કારણ કે થોડું ઘણું ખરાબ થયું હોય તો થોડું થોડું રિપેર કરતા હતા. પણ આ 20-25 વર્ષ આ બધા મકાન બંધ પડેલા હાલતને આવા મકાન થઈ ગયા છે. અત્યારે ગામડાની પોઝિશન આવી છે કે ગામડામાં માણસો ઘટતા ગયા અને સિટી તરફ વળતા ગયા છે.
ઈ તમે જો પતરા કરશો ને એટલે ત્રીજા ભાગના પૈસા જોઈએ. બીજા 65% પૈસા ભેળવો ને એટલે આ જેવું સ્લેબ પટેલ થઈ જશે. કેમ કે આમાં કોલમ ભરેલા છે, આમાં પછી તમારે ત્રણ કોલમ ભરવાના આવે. ઓલા કોલમ તો આમાં છે જ. બાકી આમાં પછી ત્રણ કોલમ ભરવાના આવે છે. બાકી 33% પૈસા તમે પતરા નાખશો તો વહી જવાના પતરા.
નહીં, પાછું ટકવા નહીં, 5 વર્ષ કરી એની બળતરા.
જો આ મેં આ પતરા નાખેલા છે. હળી પૂરા થઈ ગયા.
એ હળી દિવાલ આવે ને ત્યાં કપાઈ જાય.
હે?
કપાઈ જાય.
કપાઈ જાય.
એ બોલ નાખવાનું
એટલે આ ધાબુ છે.
અને આને ખખેર નાખવાનો. હવે આ કઈ કઈ હાલે એમ નથી. હવે ખખેર નાખો.
પડતો ને અંદર ધાબુ.